મેડિકલમાં MBBSના અભ્યાસ માટેની ફીમાં તોતિંગ વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને રાજ્યભરમાં તબીબી મેડિકલના વિદ્યાર્થીઓ અને વાલીઓ રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા. તબીબોનું કહેવું છે કે ફી વધારો એટલો થયો છે કે હવે પૈસાદાર વિદ્યાર્થીઓ હોય તે જ વિદ્યાર્થીઓ મેડિકલનો અભ્યાસ કરી શકશે. જ્યારે એક વિદ્યાર્થીએ કહ્યું હતું કે આ લોકો બિઝનેસ કરી રહ્યા છે, 1 કરોડ ફી થઈ જશે.
રાજ્ય સરકાર દ્વારા GMERS કોલેજોમાં થયેલ અસહ્ય ફી વધારાને કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેનો સુરતમાં પણ વિદ્યાર્થીઓ અને વાલીઓ વિરોધ કરી રહ્યા છે. આ મામલે વિદ્યાર્થીઓ અને વાલીઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરવાની સાથે જણાવ્યું હતું કે હાલ મકાન કે પ્રોપર્ટી વેચીને બાળકોને ભણાવવાનો વારો આવ્યો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ કલેક્ટરને પણ રજૂઆત કરવા માટે સુરત કચેરી પહોંચ્યા હતા. GMERSની 13 medical કોલેજોની સાથે સાથે સુરત સહિત રાજ્યની medical કોલેજોની ખાનગી મેનેજમેન્ટ ક્વોટા અને NRI ક્વોટાની બેઠકોની ફીમાં તોતિંગ વધારો કરી દેવાયો છે. medical કોલેજોમાં ખાનગી બેઠકોની એક વર્ષની ફી રૂપિયા 3,30,000થી વધારી રૂપિયા 5,50,000 કરાઈ છે, જ્યારે મેનેજમેન્ટ ક્વોટાની એક વર્ષની ફી રૂપિયા 9,07,000થી વધારી રૂપિયા 17 લાખ અને NRI ક્વોટાની એક વર્ષની ફી રૂપિયા 22,000 US ડોલરથી વધારી રૂપિયા 25,000 US dollar કરાઈ છે. આમ ખાનગી બેઠકોની ફીમાં 67%, મેનેજમેન્ટ ક્વોટાની બેઠકોની ફીમાં 87% અને NRI ક્વોટાની બેઠકોની ફીમાં 14% સુધીનો વધારો કરાયો છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની પરીક્ષામાં થયેલ ગેરરીતિઓને કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, એનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. તે આ ફી વધારો જખમ પર નમકનું કામ કરે છે. સુરતના વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સુરતના વાલીઓ અને વિદ્યાર્થીઓએ પત્ર લખી પીએમ ઓછું કરવા માંગ કરી છે. સાથે પોતાની મુશ્કેલીઓ અને મોંઘવારીમાં આટલી ફી કઈ રીતે ભરી શકાય તે અંગે રજૂઆત કરી છે.
ફી વધારો પાછી કરવા માટે આવ્યા છે.
અચ્છા, કેટલા ટકાનો ફી વધારો આવ્યો આશરે? પહેલા કેટલી ફી હતી અને અત્યારે કેટલી હતી?
3 લાખ હતી જીમસની, જેની 5, 5.5 લાખ કરી છે અને સેલ્ફ ફાઇનાન્સની 8 લાખ હતી, જેની 17 લાખ કરવામાં આવી છે.
બેટા, આનાથી શું ફરક પડશે મા બાપને અને તમારે?
બહુ જ ફરક પડે. 5થી 6 વર્ષનો અમારો ડ્યુરેશન હોય MBBSનો, જેમાં વધીમાં વધી 1 કરોડ ફીસ જતી રહી અને એની પછી MD, MS જે બી સ્પેશિયાલિટી કરો, માસ્ટર્સ કરો, એમાં અલગથી વધારે લાગે, તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે.
બેટા, શું કહેશો, સરકાર પર શું અપેક્ષા રાખો છો?
અમે એટલી 2 વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે, તો બી અમને ગવર્મેન્ટ ને કોલેજીસ ના મળે તો એનો શું ફાયદો? અમારે એટલી મહેનતનો શું ફાયદો 2 વર્ષની?
શું ઈચ્છો છો સરકાર પર?
ફીસ પાછી જે વધારી છે એ પાછી લઈ લો.
વિદ્યાર્થી મહેકે જણાવ્યું હતું કે, મારો સ્કોર 4.75 છે. અત્યારે જે રીતે ફી વધારવામાં આવી છે એના કારણે 5 વર્ષનો કોર્સ 1 કરોડ રૂપિયાનો થઈ જશે. જીએમઈઆરએસમાં પહેલા 170 સીટ હતી, જે 150 કરી દેવામાં આવી છે. 20 સીટ મેનેજમેન્ટ ક્વોટાને આપવામાં આવી છે. આ લોકો બિઝનેસ કરે છે. 2 વર્ષની જે અમારી મહેનત છે, જે અમારું સપનું છે તે અત્યારે કશું દેખાતું નથી. આટલી મહેનત કરી પરંતુ જે કોલેજમાં એડમિશન લેવાનું હતું ત્યાં મળશે તે લાગતું નથી. તબીબ બનવું પહેલેથી ખૂબ મોંઘું હતું, જ્યારે હવે ગુજરાતમાં GMERS સંચાલિત medical કોલેજમાં ફી વધારો કરવામાં આવતા સામાન્ય સ્થિતિ ધરાવતા પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે તબીબ બનવું સપનું બની જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. કારણ કે ગત સપ્તાહમાં GMERS દ્વારા શૈક્ષણિક વર્ષ 2024 અને 2025 માટે વિવિધ ક્વોટામાં ફી વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ તોતિંગ ફી વધારાને રદબાતલ કરવા માટે ઇન્ડિયન medical એસોસિએશન ગુજરાત શાખા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને માંગ કરવામાં આવી છે.